રે એ જલમોદરી મારી રે સોબત કેની કરીએ રે.
અરે અરે
વાઘુજી
વાહ ભાઈ વાહ, ભગત થઈ જાય એમ.
ખાવું પડે ભાઈ, સમય સમય ખાવું પડે.
હવે ગમે એવા ભગત થાઓ અને ગમે એવા ભજન ગાહો ની તો જે કરેલા કરમ છે ની તો ભોગવવા જ પડશે.
એ તો છે જ કે, એ તો છે જ.
હા, પણ ફૂમતા કાકા, હું હમણાં નહીં આવ્યો. તમે જે કરમ કર્યા છે ને એ બધા કરમ ધોવા આવ્યો હું.
હવે તો હવે આવ્યો તો તો છે ડોલ તો નહીં દેખાતી તો
હા, હવે દોઢું બોલશો નહીં, મારી વાત સાંભળો.
અંતાની. હે
આપણે દારૂ કેટલા વારા પીધો?
દારૂ તો ઘણા વરે છે.
ઘણા વારા થયા ને? બંધ કરે કેટલો ટાઈમ થયો?
એ વળી કોણ સાત મહિના.
સાત મહિના એમ ને?
હમ
તો ફૂમતા કાકા દાડો ચી હશે તાણ?
સાહી ગયા છો, સાહી ગયા છો
હા, ના,
બાપુજી. મને તો જે દાડો રોજ હોય ને એ રોજ છે.
હવે ડાબડી મુઠાને કશું ખબર હોતી નહીં તાણી. અરે આજ હવે અત્યારના છોકરા નહીં કહેતા પેલું ફર્સ્ટ ટ્રસ્ટ કે ના ના એ નહીં એ નહીં
કેવું એ તો ટ્રસ્ટ આવે ને પેલું પૈસા લખાવાનું.
એ નહીં, thirty thirty first thirty first.
અને thirty five thirty five
હા, હવે જે હોય
આજે શું છે કોણ?
આ રહ્યો ને દાડો, આ બે હજાર બાવીસ નો છેલ્લો દાડો કહેવાય.
હવે દર વખત આવે છે તો શું છે આમાં તો?
અને કાલથી આખી સાલ બદલાય ને બે હજાર ત્રેવીસ નહીં બે હતું.
આજે બે હે ના બે હે
હવે હોય ને તો પાર્ટીઓ કરી હોય તાણી ખબર હોય કે આ છેલ્લા દાડે બધા પાર્ટીઓ કરતા હોય, દારૂ પીવાની ખાવા પીવાની.
એની પાલટીઓ. હા તે શું છે આમાં, શું છે આમાં?
હા, એટલે આપણે બે જણા પાર્ટી રાખો પીવાની.
એમ બાબુજી આપણે નહીં પીવું. હા ચોખી વાત છે, જો તમને કહું, નેટ છોડ્યું છે અને મારે હવે છે ને દારૂ દારૂ નથી પીવું.
હા, એટલે અમે પીવશે એમ ને, અમે હમણાં પીતા નહીં.
અંજાણી એટલે મારી વાત સાંભળો, તમે ટૂંકમાં કહેવા શું માગો છો એ કહો. હાડો.
પણ તમારા બધા કરમ ધોવા હોય ને, જે પાપ કરે ધોવા હોય ને, તો આ છેલ્લા દાડે તમારે પીવો પડશે.
આ દારૂ પીને તો ના ધોવાયેલા મૂર્ખા.
હેડ આપણી મોટો સમજ છે નહીં. મારી વાત સાંભળો, આપણે દારૂ પીતા તાણ કેટલા માથા ભારે હતા ગામમાં?
હે હવે આ તો હતા રાડ પડાવતા, રાડ ગમ વચ્ચે મારતા ગમે હોય તોય મને ખબર.
હા, તાણી તો પછી ગમે એવો રસ્તામાં હેડે જતો હોય તોય આપણે એને થાપડાવતા. પછી ગમે એવાનો પ્રસંગ હોય ને તોય આપણે બગાડીને રદ મિલતા.
થાળીઓ આમથી ઓમ ને આમથી ઓમ.
હા, અને ફૂમતા કાકા, ગમે તે છોકરાની જોન જવાની હોય બરોબર, અને આપણે બે જણા બેઠા હોય અને ગમે એ ગાડી ચા પીવા ઊભી રાખી એટલે આપણે ચોકણ પોકો છટકી જવાનું અડ્ડે અને પીને આવો એટલે આપણે ઠેઠ જોન જવાની હોય એટલે તો કોઈ ના લઈ જાતું, રસ્તામાં જ ઉતારી મેલતા.
હે હા હવે હે છડતી જવાનું મને ખબર છે. હવે ના લઈ જતા મારે પણ આપણે કેવા ઠકાણે પહોંચી જશે.
હા, તાણી પછી એટલે આપણા પાપ તો કર્યા છે કે નહીં કર્યા?
અને કઈ રહ્યા છે પાપ તો બહુ કર્યો ભાઈ.
તો પછી મારી વાત સાંભળો, અને આ દાડા તો કેવું હોય ખબર ફૂમતા કાકા, આપણે પીવા નહીં તો કોઈ ના બોલે, માતાના કોઈ ના બોલે.
હે હવે માટે ને એવું?
હા ઓરે, કોઈ ના બોલે.
હા હા હા
એટલે આપણે પી એકલો પીવાનો નહીં, એના હંગાત એક બીજું કામ કરવાનું હોય કે આપણે જેના પ્રસંગ બગાડ્યા, જેના ઉપર આપણે હાથ ઉપાડ્યા, બરોબર, જેને આપણે રમણ ભમણ બોલ્યા, એ હા એ બધા જોડે આપણે બે હાથ જોડીને માફી માંગવાની છે.
હે શું કરવાનું? બોલ્યા, માર્યા, ધૂળ્યા, એવું?
હા,
એટલે પછી શું થાય?
એટલું કહેવાનું છે કે ભાઈ અમે દારૂ પીતા, બરોબર, અને અમે તમને જે બોલ્યા હોય, જે તમને છોડ્યું હોય, એ બદલ અમે તમારા બે હાથ જોડી અને માફી માંગે છો, બરોબર.
હે હા સારું હોય, માફી માંગે, રેડી. હે
એટલે અહીંયા કેવું થાય ગામમાં, ગામમાં વાતો કેવી થાય કે મારા વર્ષે ભલે ને આખી જિંદગી હોય ને દારૂ પીધો, બરોબર, પણ આ છેલ્લા દાડે હોય ને માફી માંગી
કેવું થાય હવે? પીધો પીધો પીધો. હા માજી વાત સાચી છે.
અને એ ઘેર આવી આવીને.
અને આયા મોણસઈમાં આયા બે જણા આયા.
હા, એટલે ગામમાં આપણું મોન વધી જાય
ના ના હાસુ હાસુ. વાહ ભાઈ વાહ, બાપુજી તમે લાયા છો ભાઈ.
તાણી.
ખરેખર આપણે છે ને ભગવાને જોઈ રહ્યા ભાઈ, વાયને છે ને બદલો નેસે નેસે આલી દીધો. હવે મારે વાયન કશું પૂછવાની જરૂર નથી,
હા, અને આપણે કદાચ મરી જાહે ને,
ડાયરેક્ટ બીજા તને મિલ જાય આપણે.
એમ નહીં મરી જાહે ને તોય ભગવાન આપણો બૈડો થઈ પડશે આમ કરી.
હે ખરો ખરો.
તાણી શું કેવું, તૈયાર ને?
ના ના હાસુ હાસુ, તૈયાર તૈયાર.
હા, અને આપણે તો સારું જ કરવું છે ને તાણી.
આપણે તો સારું કરવું છે ને તારી તો ખોટું કરવું છે?
અને અમે ફૂમતા કાકા ગમે એનું દિલ દુભાણું હોય ને તો માફી માગી લેવી હારી.
હે ખોટું જ લાગ્યું હોય ભાઈ, તમને ના લાગે? હે તારી પછી હે લાજી નહીં આવતું તરત.
તાણી આપણો કોઈક પ્રસંગ બગાડે તો ના લાગે ખોટું? તાણી અને આપણે આપણે તો કેવું બોલતા તાણી, ગમે એ મહેમાન ગતિ જ્યાં હોય અને મોય શીરો મેલ્યો હોય થાળીમાં અને લગીર ખાલી શીરા માઘા પાછું રે, બાજુ વાળાને વધારે નાખી દીધો હોય તો આપણી થાળી થણાણ લઈને જતી રે.
હવે એ નહીં, નાચ નાચ નાચ.
તાણી એવું બોલતા આપણે.
ના ના હાસુ હાસુ.
એટલે આપણે છે ને ફરી ફરીને માફી માગી લે, એટલે આપણે જે કર્મ કર્યા છે ને એ ધોવરાઈ જાય અને આપણે શુદ્ધ આત્મા થઈ જાવ.
હવે એ બધા તોરે સુરતમાં થઈ જાય. ના ના હાસુ હાસુ, તમે ડબલ લાયા છો એવું?
હા લ્યો હડો, એ તમે જોયું છે, હડો. હા,
હાલો તાન.
મફુજી, ઓ મફુજી, બહાર આવજો.
આવો હરીભાઈ, શું કામ હતું કહો?
ઓવે, હમણાં થોડી વાર રહીને મારા ઘેર આવજો.
ચમ?
ભરતજી આવવાના છે.
એટલે જમીન તમે જોઈ આયા?
ના ના, જમીન જોવા નહીં ગયા, એના જમીન જોવા જવાના હતા, પણ મેં મારા ઘેર ચા પાણી કરવા બોલાયા છે.
એવું છે?
ઓવે,
તો તો અભળો મારી વાત કે હું તમારા ઘેર આજે નહીં આવું, કાલે નહીં આવું.
ચમ?
ચમ નહીં આવું એટલે અભળો મારી વાત કે એની મોર મેં તમને બે જગ્યાએ ભાગ રખવરાયા હતા, એ તમે હાથ મારવાની ટેવ ના ભૂલ્યા, એટલે આ વાતમાં હું વચ્ચે આવવા માંગતો નહીં.
મફુજી, હવે તો ભૂલી ગયો.
ના ના, પણ મને શું વિશ્વાસ આવે તમે ભૂલી ગયા?
તારા ગળાની શોગન.
હા, તો અભળો મારી વાત કે ભરતજી એવા માણસ છે, કદાચ તમે હાથ પર લઈ લો ને તો તમારી જિંદગી બનાવી દે, પણ ભૂલે ચૂકે કદાચ તમે હાથ મારતા ને એનાથી દગો કર્યો ને તો એને દગાથી સત્રીનો આંકડો છે.
ઓવે મફુજી, દગો ના કરું.
હા, નહીં કરો તો અભળો મારી વાત કે તમે પોકો, હું ઘડીક રહીને તરત આવું છું.
ઓવે, ના, નહીં કરું. હા મફુજી, આ શું છે ખબર છે કે તમે મારા હંગા છો, મારા જોડે હોય ને તો થોડો વજન પડાય.
હા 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 હું તમારા ઘેર આવીને વજન પાડ્યો, પણ અભળો મારી વાત કે હાથ મારવાની કટેવ તમારે ભૂલવી પડશે, કેમ કે તમે દરેક સિઝનમાં હાથ મારો છો.
અરે મફુજી, હવે હું હાથે નહીં મારું કે કોઈથી દગોય નહીં કરું, કારણ કે મારા કાકો મને કહેતા કે બેટા હરી, દગો કોઈનો હગો નહીં.
તો પછી આટલું બધું જાણો છો ને કેમ તમે દગો કરો છો?
લાલચમાં આવીને.
હા, આરી લાલચ હોય ના રાખતા, આ મોણા આખો અલગ છે.
ઓય હવે ના રાખું ને.
અને બીજી વાત કે આરી વાત તમે બીજા કોઈને તો કીધી નહીં કે?
હા, અરે ના ના મફુજી, તમને જ કીધું છે, બીજા કોઈ નહીં કીધું.
મન કીધું છે એમ ને? હા તો હું ઘડીક રહીને આવું છું, પોકો હડ.
ઓય આ બીજાને કહું તો મારા વર્ષે બનેલી બાજી બગડાવી.
હા એ વાત સાચી છે, એટલે મારે કહેવું પડ્યું.
તમે આવો.
હા તરત આવું.
એમ બાપુજી, કેટલા મહિને મારે બધું આ દારૂ પીધો ને ઉપરા ઉપર ઉપરા ઉપર છેલ્લો પી પી કરી, પણ મારે બધું નશો જ ના આવે.
હા હા
બોલો
ફૂમતા કાકા, પેલા જેવા દારૂ જ નહીં હવે.
બગાડ ના. અરે આ દારૂમાં હવે છે ને ભેગ આપવા મજો
હા હા એમ નહીં, આપણે વગર ઓડિટ કોણ ઉઠાવે? આપણે હતા તડકે હતા.
કહેતા ચોખ્ખું કહેતા મોઢા ઉપર એ કોરો ગાય શું કરો છો?
હા હા તાણી શું
વાઘ છે હમણાં, વાગે નહીં કોટા
ના બોયડી હતી ને નહીં વાજે બોયડી હતી તો.
નહીં વાગે
હા, હું ના ડગું પાછું લગી, મને કોઈ નહીં થયું હજુ એ
ભાઈ. એ તો એ તો મારે એવું છે,
તાણી કશું નહીં થયું.
આ સારે નહીં આજુ
અત્યારના રે નવા નિહાળ્યો એ પીવી પણ બોલી નાખી.
બોલી ના કે આપણા ગોળ ભાગ જેવું ના બોલી.
હા, અને આપણે તો ગમે એવો અડ્ડો હોય ને, ગમે એવો પચીસ જણા પીવા વાળા બેઠા હોય ને તો આપણે કહીએ હમું આવી ગયા ને કઈ મેલ્યો હમણાં તાણી.
આમાં બે મહિને કોણ મિલે ને.
ફૂમતા કાકા,
હે
હવે આપણે એમ થાય કે આપણે જિંદગીમાં પહેલી વાર કોમ સારું કર્યું, સમજ્યા?
સારું કર્યું સારું કર્યું ગમો ગમો વાવા થાય નોખી
હા, વાહ વાહ જાય નોખી કે મારા છે ને પીધો પણ પીધો ને.
પીધો માણસાઈ ની ગતિમાં આરે આયા
હા, હવે ખાલી કરજો એટલે પછી પેલી બાદ સારું ના લાગે પાછું.
એવું ખરાબ લાગે છે.
હા, ખાલી કરજો હવે. હા
હા હા બાપા રે,
ના વાડ નહીં કાપતા મારા ઓળશા.
વારની આ મારા અળસા વચ્ચે વચ્ચે બાવળિયા આવે છે, શું કરવાનું?
તાણી ગાડી લઈને નીકળે તો લીહેટા લીહેટા થઈ જાય ભાઈ, કને કહેવાનું? તાણી ટ્રેક્ટર વાળા નહીં આવતા શેડવા.
તો ગાડી છે, ઉભા રહો કે ઉભા રહો કે ફેશન નહીં એવું
હા હા ના ભાઈ, હવે નહીં જાજુ નહીં પીવું, પછી ઊંધા પડે એવું પીને શું કરવાનું?
એ નહીં સડી જાય ને તો મજા ના આવે પછી એમ.
હા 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 હા, કારણ કે આપણે માફી માંગવાની ભાઈ, ગાલીઓ નહીં કાઢવાની, માફી માંગવાની.
સાચું ખોટું માફી માંગો.
પટી ગયું
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
એમ આગુજી, પેલું શું કહેતા હતા તમે માફી માગવાની?
હા, માફી હોય એ તો ફૂમતા કાકા.
થર્ટી ફાઈવ નું કહેતા હતા ને?
હા, thirty first.
Thirty five.
હા, એટલે આપણે જે માણસનો આપણે ગુનો કર્યો હોય, બરોબર, એના જોડે આપણે બે હાથ જોડવાના કે ભાઈ અમે બે હજાર બાવીસમાં તમને જે બોલ્યા હોય, જે તમારો પ્રસંગ બગાડ્યો હોય, એ બદલ અમે બે હાથ જોડી અને તમારી માફી માંગો.
હે હા, બે. હે હા, જાય જાય,
એની માફી માંગવાની અને કહેવાનું કે બે હજાર બાવીસ વર્ષ તમારું સારું જાય.
બરાબર.
એ પેલું આવ્યું તેવી તેવી
શું બે હજાર કેવી નથી, કેવી કેવી
ના, બે હજાર બાવીસ તેવી વર્ષ તમારે સારું જાય.
સારું જાય, સારું જાય
હા, એ એવી રીત કહેવાનું. એ તો મૂકી આવ્યો હેડો ને, ખાલી તમે રાગ પૂરજો મોય.
એવા અમે આશીર્વાદ આલો. એ તો હું પૂર્યો.
અરે ભાઈ, મારા જોવે છે ઓય. અરે પાંચસો પૂડા હોય કે હજાર પૂડા હોય, બધા મારા એમ લીધો ભાઈ. અરે જે થાતા હોય ભાવ આલ્યો ઓય ભલા આદમી. આ વાન તો વિશ્વાસ નહીં. ના ના, કાલે ટ્રેક્ટર મેલું, કાલે જ ભલે આવું ભાઈ. ઓય ઓય, ના ના, મારે અવરાય એવું નહીં, હું ટ્રેક્ટર મેલ્યો ગમે તે ડ્રાઈવર હશે. ઓય ના ના, એ તો વધો તાર પોત્રીસો રૂપિયા હોય કે ચાર હજાર રૂપિયા હોય, કોઈ ટેન્શન નહીં હો. આ મારે પૂડા જોવી છે એટલે જોવી છે. એ હારું હડો હો.
હે માં,
અરે પાયેલું છે,
બરાબર.
હમ
પાયેલું પાયેલું છે.
ખરેખર તમે નહીં સુધરો હો લે. તમે આ થૂચેલું ગળી ગયા બે જણા.
ટક્કો તો આરી હાથે માં
વળી આવું નાટક છે
નાટક નહીં, અમારો જન્મારો સુધારવા આયા અમે.
ચમ?
અમારો જન્મારો સુધારવાનો.
તમારો તો જિંદગીમાં જન્મારો નહીં સુધરે.
જન્મ કરેલો કરેલો કરે
કર્મ કર્મ કોઈ એવું તો યાદ હોય, કોઈ પી જાય એટલે કોઈ ભૂલી જઈ જાય ડાબડી મુઢા તાણી કરત ના આવી.
કરમ કરમ.
હા તે પણ આ બધું મારા અહીંયા શું છે?
જો અમે બે હજાર બાવીસમાં જે તમારી ભૂલ કરી હોય અને જે તમને બોલ્યા હોય એ બે હાથ જોડી અને તમારી માફી માંગે, માફી માંગે.
આ માફી માગી
એટલે હા, ગારો ફૂમતા આકા ઓપડો મારી વાત, તમે મારી કોઈ ભૂલ કરી નહીં, છે ની માફી માંગો છો ભાઈ?
ના, માફ કરી દો.
અરે પણ ચી રીતના માફ કરું, મને કોઈ વાતની ખબર નહીં ભાઈ.
તમને ખબર હોય, આમાં ખબર હોય, આમાં તો બધું યાદ છે.
આમાં એકદમ વરાળ વાળી રહી છે આજે.
હા,
અરે પણ કોકી ભલા આદમી ગોળ ગોળ વેટાવાના મને મેક આવે છે તારો.
મારી વાત આપણે ભૂપતજી, એક દાડો આવશે, આ છેલ્લા દાડે આવશે, બે હજાર બાવીસ નો છેલ્લો દાડો એટલે આવશે, ભાઈ નહીં આવે કદી જિંદગીમાં નહીં આવે.
એક જ દાડો આવશે લે તાણી.
આ કો.
પેલા ખોડા તમારે કાલે રહેતી પૂડાની, હા એ પૂડાની કાલે જોડે અમે આયા હતા.
ઓય ઓય
બોલે એટલે આપડી મોટા મારે એકલા ભાઈ માફી માંગો.
અહીં હું મારે અધિકાર છે જો
હમ
હા
એની કાલે જોડે અમે બેઠા છે, બરાબર છે.
હા
અને બીડી હળગાયા પછી હળગાઈ પીટી, બરાબર છે.
હા
અને મારું બધું હળી જઈ હળવી અને તમારી કાલે રાખી જઈ હળગી,
પણ આમ ભમ હળગી.
બરાબર. મન માતાની જોગન છે ને પાણી ના મળ્યું નથી હોલવત.
અત્યારે આ સો મહિનાથી હું ગોતું છું કે મારા પૂડા કને હળગા કોઈ જળતું નહીં.
આ શું મારે આ
આ હેડે હેડે આયા છો તઈ બેન ને.
હા હિરાજ છે ભાઈ, હિરાજ છે. માફી હવે કો કે માફ કર્યા.
મોનતા મોની છે એટલે
હા હા
ઓકા મુઢા ડાબલી મુઢા, હમણાં હમણાં તું તન પૂડા મારા જ મળ્યા તા હળગાવા. અલ્યા
ભગવાનને જવાબ આલવો પડશે મારશો તો.
આલ્યો જવાબ હું તમને બેન પાતળી હોટી લેવા દો.
જોઈ ગયા જોઈ ગયા.
મારે માતાના લુગડે કેવા કરે લે હે, ઓને તો બધો કાઢ્યો.
ઊભો થા તું. હા પીન આવે છે ને વાગે છે ચમ?
કઈ જો હડો હવે માફ કર્યા એવું કઈ ગયો ભાઈ, એટલે પાર આવે વાતનો, વાત પટી જાય ભાઈ.
અરે હા,
વાહ જો અત્યારે માર્યો ને તો કોઈ માર પડવાની નહીં.
અંતિમ વિધિ
પણ હમણાં આવો બે જણા. એ ઓકા મુઢા હમણાં રાડો ભાજે
માં માફ કરી દે માં.
માં નહીં તારો બા છે હમણાં આય.
આ બેઠા લ્યો ભાઈ.
બેસ ઓપડો. એ તમે બે જણા અત્યારે સુખ શાંતિ ઘેર જતા રહો અને કાલ દારૂ ઉતરે એટલે મને ભેગા થાજો.
પહેલા એમ કે માફ કર્યો.
ઓ ઓ અત્યારે તો માફ કર્યો પણ કાલે દારૂ ઉતરશે એવો હું મારા પૂડાના પૈસા લેવા આવીને ઉભો રહ્યો.
હા, શું બોલી છે?
એટલે ઉઠજો હજી, ઉઠો
માર ગળાની સોગન ખો,
તું ઉઠ.
માર ગળાની સોગન ખો તો મોનું નહીં મોનું.
અરે તારું ગળું કાલ પડતું થાય બે જાય.
હા એમ હવે હવે બરોબર પટી ગયું હડો.
મારા ઘરાનું કોણ ખાય?
અરે તારું ગળું કાલે જ પડતું થાય ઓયથી ઝાકી. અરે ઓયથી
વાકમાં હજત બધું થાય હે
હે હે
માતાની સોગન નતા પીતા એટલા દાડા એવી શાંતિ હતી ને તે આયા છે આજ રેડીને.
પોકાવી પોકાવી છે, આજે પોકાવી છે. જા, અમે તો માફી માંગીને છૂટા.
ના પેલું કઈ દો કે, પેલું કઈ દો કે
જો આભાર બે હજાર તેવી નથી જેવી તેવી, બરાબર છે. આ ચોખ્ખું કીધું.
ના જેવી તેવી હીરું નહીં, બે હજાર તેવી હારું જાય હીરું કઈ દો.
હા, તમારી બે હજાર તેવી સારી થાય.
હા
તમે ઘણી મજૂરી કરો, ઘણા મથો, એવા અમારા આશીર્વાદ.
તમે તમે ઓયથી સુખ શાંતિ જો અને ઘેર પહોંચી જાજો.
હે
ઉપડો ઓયથી.
ના ઘેર હજુ જશે બે ચાર જણા બાકી.
તાણી
અરે મેક આવે છે જોકી પૈસા બોયથી.
પીધો છે કોઈ ફોન નહીં ભૂલ્યા અમે, ફોન નહીં ભૂલ્યા, ખાલી પીધો જ છે હો ભાઈ.
માફી માંગવા આવ્યો છે પછી મગજ ફેરવી છે.
આ તો સહેજ ફૂમતા કાકા, આ તો મોટા માથાડો તો સહેજ અમે જિંદગીનો એવો છે આર્યો તો.
કઈ જોઈ લે મોટા માથા.
હા જોઈ પેલો
એ હવે ઓમ હેડતા થો.
હા, માફી ના મગજ કોકવે તું તો જા.
જિંદગીનો એવો છે આર્યો તો, નેન ચકડો હતો ને તો આને માથું એવડું હતું.
કાકાજી.
આવ બલ્લુ આય.
હા, હું શું કહેતો હતો, કોક મારા હગાની વાત આવી તમારી જોડે?
હા, મારા જોડે તારા હગાની વાત કને કીધું ભાઈ તને આવું?
હોવે હોવે, ગામમાંથી વાત મળી.
અલ્યા કાળિયા, મારા જોડે હગું હોત તો હું તારું હગું હુકમ કરાવું, મારા છોકરાનું હગું ના કરું જે પચીસ વર્ષથી ઓટો ફરે.
તો ગામમાં ઇન્દમ વાતો થતી છે.
એ તારી મશ્કરી કરી બધા,
એવું છે એમ?
તું તો ઓટો જ મરે.
સારું સારું, બસ હવે તમે ઓઢા નાખો મને.
જાય હવે.
હે બાપુજી, મારું બધું માફી માંગવા જાય છે તો થાપટ આમ પડે છે.
હા હા ફૂમતા કાકા, તમે કહો છો કે બે હજાર ત્રેવીસ નહીં જેવી તેવી, તો બે હજાર બાવીસ ને થાપ તો ખાવી.
હે નથી. હા બરાબર, થઈ ભાઈ થઈ.
હા હા, અને થાપ ખો એટલે આપણું પાપ તો ધોરાય ને.
પાપ દોરાય, પાપ દોરાય ભાઈ.
હા, અને થાપ છોડી અને હીરા એને રી કાઢે છે.
ના ના, હાથમાં હાથમાં શું શું
અને હું શું કહું છું, હું શું કહું, ના મોમા મોમો ના કહેતા, આજ મોમો ના કહેતા, કાલ કહેજો.
મામાની એ દાવ. હા, ઓવે ઓવે ઓવે. ઠગાજી ઠગાજી ઠગા છંગ ઠગા છંગ એ ઠગા છંગ.
ખેગર સંગ. હા હા હા, એવડે મોમો આપણે નહીં કહેવાનું, તાને મોમો ના કહેવાય.
હેલો હેલો, હા રજો કામ કરે છે કામ. અમે પણ સંભાળો કે માફી નહીં માંગવાની.
પેલો ખાડો તમારો પેલો
એ ઠગા છંગ
શું ખેગર સંગ?
એ આવું કરીને આયેલા તમે?
શું કરવા ખાડો ખોદીશ તાણી?
તાણી
હા,
અલ્યા હા હા બા હા હા, માફી માંગવાની નહીં બોલે.
એ વાઘુજી,
ટેકો લેવા જો, પેલા ટેકો લેવા જો, પછી વાત.
ટેકો ટેકો
અલ્યા તમે દારૂ ચમ પીધો? અ ભૂમતા કાકા,
ઠગા છંગ. અમે
ખેગાર ભા નહીં, ખેગાર જી નહીં, મેનો મોમો નહીં, અને સીધો ખેગાર સંગ.
માફી માંગવા આવ્યા તારી તાર
ફૂમતા કાકા, ભલે તમે મને મોમામાંથી સંગ બનાયો, પણ તમે આવો રંગ કરીને ચમ આયા?
ખેગર સંગ. હવે તમે ભૂલી જાય છો પણ અમને યાદ છે.
વળી હું ભૂલી ગયો હું.
તમે ભૂલી જાય છો પણ અમને યાદ છે. તમારે છે ને હગઈ હતી છોકરાથી, ખબર છે? વર્કર બધા મહેમાન બેઠા હતા.
ટોળી વળી નથી બેસ્યું, વેરાઈ ગયું તું ઘડીકમાં, ખબર છે?
હા હા હા, એ દાડો યાદ છે તમને?
એ જાણી યાદ છે, બોલ.
હા, એટલે એ દાડે અમે,
એ જાણે યાદ છે, બોલ.
યાદ છે સારી રીતે.
હા યાદ છે. ફૂમતા કા છે યાર?
તો ખાડા ખોદાવાને
ઓમણી આવો, ઓમણી ઓય સી અલ્યા ડોહો ડોહો પડશે તો મને દોગમી આવશે.
એ ફૂમતા કાકા જાજો, તમે ઘેર જતા રહેજો તમારા.
ના ભાઈ, એમને ઘેર નહીં કો કે માફ કરે એમ કો.
હા એવું તો
ચમ માફ કર્યા એટલે?
એટલે મહેમાન હતા અને તમે બધા કુટુંબમાં કીધું તો અમને બે જણા ટાળ્યા હતા. તારે ભૂલ તો હતી ને ભાઈ તમારી, જ નથી ભૂલ?
ના નથી નથી.
હા હા, એટલે ભાઈ ઈ દાડે પીતા હતા એટલે અમને ટાળ્યા ભાઈ, સાચી વાત છે
હતી લ્યા
હમ
બરોબર. પણ એ પછી અમે આવી અને ફૂલ દારૂ પી દોયકણ બોલ્યા એટલે મહેમાન તમારા છોકરાનું હગું તોડીને જતા રહ્યા. એ વચ્ચે અમે માફી માંગે છે, કો કે માફ કર્યા કો.
માફ કરી રાખો.
અલ્યા અકર્મીઓ, તમે તો મારા છોકરાની હગાઈ ચિયા સમયની તોડી હે, તે પચીસ વર્ષથી હજુ કુંવારો ફરાઈ રહ્યો.
હવે
ઓઢો છે કુંવારો ના કહેવાય, ઓઢો કહેવાય.
એવું નહીં, આજે
કોઈ શકન નહીં લેતું બાપડા ને ફૂમતા કાકા ગામમાં.
આજે હા પાગલ છે તું.
હા હા,
તારા છોકરાની વાત કરી છે, તારી વાત ઉઠી તું લ્યા, તું રખડ્યો તો
હવે કો કે માફ કર્યા એવું કો તાણે.
માફ કરી એમ કે
હમ તમને માફ કર્યા બસ.
કે
હેડો ભાઈથી
હા હા એમ.
હેડો.
વધારે ના બોલતો, નકર ઉપર જવાબ આલો પડશે ભગવાનને.
હા
હા ઉપર
અને બે હજાર તેવી નહીં જેવી તેવી અહીંયા ઉભા તો કર હવે.
ઓવે ભાઈ, જન્મારો સુધારવા આયા છે હોય કણ, કોઈ એમનેમ નહીં આયા.
જાન જાન મારો
એ તમારો જન્મારો સુધારો પેલા, પછી મારો સુધારજો. હેડો,
અન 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 જ્યાં ઘર તમ પાડી નાખ્યું લ્યા.
મારી ઈચ્છા, મારું ઘર હતું એટલે
ફૂમતા કે કેટલા ડાબડી મોઢા પીજો એટલે તો હાવ ભન ભૂલી ગયો. ઓમ તો ઓમ જો પેલું શું છે જો, એટલે ઓમ થઈ રહી જો.
કશું જોવું નહીં. હેડજો.
હા હા લ્યા, શેઠું લઈ ગયો છે આજો,
હા હા,
અલા હેડો કે રસ્તા પર કોક જોહો તો મને સાવા કરશો તમે.
શેઠું લઈ ગયો છે.
મફત ના રોડ નાશા છે, શેટું નહીં લઈ ગયો.
કોઈ મફત ના નહીં, રૂપિયા ત્રણસો આલ્યા હી. હેડજો અને હાથે ડરવા ઘેર જતા રહો.
જો ના ના ખેગારજી, અમે જ ભાઈ હો,
આ જોકી તે અમે બેહારવાય નહીં.
હાથવજો. શું કીધું?
તો વચ્ચે
હાથવજો.
હાથે માની મારે જરૂર નહીં, હાથમાં તમે ને મરી જાઓ.
વચ્ચે
હા
વ્યાટણ
તમે ના સુધરો લે હો,
ના ભાઈ, કાલથી બે હજાર ત્રેવીસ આવે એટલે બંધ.
વ્યાટણ તો કોઈ નથી. હા, બે હજાર તેવી નહીં જેવી તેવી.
હા હા,
એ તમારા કોમ નહીં.
મામા બોલે ને માફી માંગી તારી.
રાજો એટલે મોંમાં ના કહો કે તમને તો બોલતા આવડતું નહીં, ના બોલવું, વધુ ના બોલવું.
આઈ માફી
ફૂમતા કાકા જતા રહેજો.
માફ માફ કરી, માફ કર, માફ કર.
પટી ગયું. અરે પટી ગયું, કહી દીધું યાર.
ના જો આ શું કરે ધૂળ.
મારા હંગાત રહેવું હોય ને તો જીભ હમી રાખવાની, રમણ ભમણ નહીં કહેવાનું, ને કે પછી થાપડા આવ્યો મૂચો ગયા, થાપડા આવ્યો પછી.
હા
હા હા, ઓય ઓય, એટલે ઓય ભાઈ, એ તો લાલભાઈ નું છે.
મંદિર આવ્યું, મંદિર મારું મંદિર આવ્યું તો
હા, મંદિર નહીં લે, ડાબડી મોઢા મંદિર નહીં લે, નકે હમણાં ઈટ મેલી હમણાં માથામાં હમણાં તાણી પીજું છે તો વળી હા ભોન ભૂલી ગયું. હાર્યું તો હું હંગાત ના હોત તો ઊંધું પડી હોત ચોક વાડમાં.
શું છે હારું?
હા, ઈટ્યો છે.
એટલે વાહ કઈ તમે થોડું વધારે નહીં બોલતા,
હા, બોલવું પડે ભાઈ, તમે એવું કરો એટલે ના બોલાતા નહીં.
એટલે એમ થોડું મર્યાદાની બહાર જતા રહો થાય એમ.
કોક જોવા તો ખરાબ લાગે, ના સારું લાગે. પછી ટોકો પાડો આવ્યું ઘર છે.
બાસ્કુજી,
એ બાસ્કા,
એ એ એમ એવું ના કહેવાય, આપણે માફી માંગવા.
હાલ તો વાપડા છે તારી એ તારી. અને એ કૂતરા જેવું છે ગામમાં, એને કોણ ગણાય? આ તો ભાઈ આપણે પાપ ધોવાને એટલે આયા, નકે શું કરવા કોના ઘેર આવો તાણી.
આમ તો છે ને માર ખાઈને મરી જાય એવું.
હા હા હા,
બાસ્કા,
લે બાસ્કાઈ,
એ બાસ્કી, બંધ કર, બંધ કર.
હા ફૂમતા કાકા આયો.
હા,
ખરેખર તમે બે જણાને તો પેલી કહેવત સાચી પાડી કે કૂતરાની પૂંછડી ગમે એટલી સીધી કરો તો સીધી ના થાય.
બાસ્કાઈ બોલશો ને કે પાછી મેલ્યો ફેર પાછી નમણામાં દોત તાણી.
આપણે માફી માંગવા બરાબર.
ના, એ કેવું પડે, દોઢાઈ નું ઘર તૈયાર કેવું પડે ભાઈ.
એવું ના કહો યાર, માફી માંગવા
એમ નહીં, આ તમે આ દારૂ રેડી મારા ઘેર કેમ આયા એમ કહેજો પેલા.
રેડો નહીં લે આવો તું વરાક બોલતો.
રેડ્યો શકતા નહીં.
બોલે લે ગોમ વચ્ચે થાપડા તું તમને ભાઈ
બસ બસ, આપણે માફી માફી
માફી માંગવા એટલે વળી ખડાઈ ગયો. લ્યો ભાઈ, આર્યા તો ડોન થઈ ગયા. મઈ નાખો, લ્યો તને મઈ નાખો.
કેમ માફી માંગવા આયા તમે?
પેલા ગોમ વચ્ચે બે ધોકા નતા મિલ્યા વગણ વકે.
આબરૂ નથી પડાય તારી ગોમ વચ્ચે, મારે તો તને ખબર છે.
હા,
હવે તો ગોમ હતું ને તમે પીધેલો હતો એટલે હું અડ્યો નતો.
એવું હતું એમ.
ઓવે નક્કી કર નીકળ ભાજી નાખો તે દાડે.
એ આ દર્દી
લે તારા ભાઈ નાખ લે, ખબર પડે. લે હમણાં મિલે ને હમણાં એક હમણાં.
તમે પણ આ
હવે તમે નહીં ભાગવા, તમે જાજો હોયથી હેડો.
આગળ થાઓ ને પણ
હા તો માફ કર હેડ, માફ કર.
હવે જે મોન્યા
હારું તમને માફ કર્યા જો અમે.
હા
મોન્યા
હમ
બાસ્કોજી, બાસ્કાઈ બે ધોકા મિલ્યા તા, અમન બેન એક એક થાપ મિલજો, હડો પટી જાય ભાઈ.
હવે પાર પાર આવે લમણ.
હા
હવે મારે તમારા જેવું નહીં થાવ, તમને માફ કર્યા, મારા મગજમાં નહીં. અમે જો તમે ઘેર જો હેડો.
ના ભાઈ, એમ નહીં ચાલે ભાઈ. કાલ તમે મનમાં રી રાખીને ભમે જો પછી અમને હા વિશ્વાસ ના થાય ભાઈ.
ઈશ્વર ઈશ્વર ના થાય ને મન મન
અરે મારા મનમાં લગી રે નહીં નહીં, તમે જાજો હોયથી.
ના તો પછી માફ કરો તાણી પાર આવે.
હા માફ કર્યા જો હેડો.
ના ભાઈ, તમારે બે હજાર બાવીસ સારું જાય. અને
હવે બે હજાર તેવી નહીં જેવી તેવી.
એટલે ડાબડી મોઢા ભૂલવાડે ને નકે હમણાં તને હમણાં મેલ્યો પછી.
હું કઈ થોડું ઓછું બોલો હો.
ના ફોનતા કાકા ભૂલી ગયો, બે હજાર ત્રેવીસ આવે છે.
બારા બાર ગયા છો કઈ ના હું વાપરું છું બધું ફોનમાં છું.
બે હજાર એટલે ડાબડી ફૂમતા કાકા હોય આપણે માફી માંગ.
ઓછો ભાઈ
હવે તમે બે જણા વાંચી જવાનું હું લે હવે એમ કહેજો પેલા.
રોડ છોડે મારા
ઓ તારી ડાબડાઈ, મેં મેં રસ્તો બતાવ્યો કરમ ધોવાનો.
હા દારૂ પીવો છો.
એડજો એડજો વાંચી તમે.
ભરેલા બાસ્કુડા, અમારે થોડી વાત થઈ ગઈ આપણે.
હા તો આગળ જઈને વાત કરો છો હેડો.
રે શાંતિ રાખી ન કે હમણાં પછી.
આપણે માફી માફ ઓલા પેલા માફી માંગી ભાઈ પતી ગયું.
હા પટી ગયું. હમણાં આવો હવે.
હું હમણાં નહીં આવું એ બાદ જો.
અહીંયા માફ કર
બોલે બોલે બે થાપો મેલ એટલે પાર આવે ભાઈ, તારે રી બધી જતી રહે. હેડજે.
માફ પણ માફ પણ
એવું છે એમ ને? બે થાપો છોડું એટલે તમે ભૂલી જાઓ ને બધું.
હા તું જા. હા અમાર તો બે હજાર બાવીસ ને ઘેર ઘેર થાપ ખાવી
નહીં.
હા હેડો,
તાણી
હા,
પટી.
હવે સોનકી
લાવ.
બે દોત અડી રહ્યા છે હો, બાસકુડા પડી જાય મજા નહીં આવે યાર હો. તને કહું આ થાપ ભલે મારી પણ પછી મજા નહીં આવે.
દોત જા.
હવે તમે તમારા ઘેર જો, મારે બધી રી ઓલવાઈ ગઈ બસ.
હા તો હવે તમારે બે હજાર ત્રેવીસ તેવી આવી હતી ને?
હવે બે હજાર ત્રેવીસમાં તમે આખી જિંદગી મજૂરી કરો, આખી જિંદગી તમે મથો, શેર લાઈન શેર ખો, તમારે આવું ને આવું રે.
હા શેર લાઈન શેર ખો. હા લે
હા હા બસ, આ તમારા આશીર્વાદ બસ.
જો.
જો હા આવજો, આવજો.
લે આવજો તમે બાસ્કાઈ. હા સુખી તો લે હાડો હવે કોણ બા.
હા.
હા, મારું SB HINDUSTANI. હા.